2018નો 12મો મહિનો, કંપની ગાડીમાં ફાયરિંગ બાયરિંગ પ્રોપર તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારીથી ગાડી આપવાની છે, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં ગાડીમાં. તો તમે વિડીયોમાં જોઈ શકો છો એવી ગાડી છે, ફ્રેશ એકદમ, શોરૂમમાંથી છોડાઈ હોય એવી ગાડી છે. નંબર બંબર જોઈ લો. કિંમતની વાત કરીએ તો આની કિંમત આપણે 55,000 રૂપિયા રાખી છે. 52,000 રૂપિયામાં નામ ટ્રાન્સફર, વીમા હંગાતે આપી દેશે. આ જોવા મળશે વાવ તાલુકાના તીર્થગામ, બનાસકાંઠા જિલ્લામાં. એનું ફાયરિંગ તમને પ્રોપર સંભળાય છે વિડીયોમાં, કોઈ પણ અવાજ નહીં ગાડીમાં. જેન્યુઅન બાઇક છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. 2018 મોડલ, પહેલો મહિનો, Splendor plus, self start, i3S. વિડીયોમાં જોઈ શકો છો. Tight firing, condition fresh, GJ 31 passing, brand new tyre. થોડીક ધૂળ વળી છે બાઇક ઉપર, બાકી કન્ડિશન સારી ગાડીની. આ તમને જોવા મળશે વાવ તાલુકાના તીર્થગામ, 18નો પહેલો મહિનો, કંપની કટ ગાડી છે. આગળ પાછળ બંને ટાયર નવા ફ્રેશ નાખેલા છે. આખી ગાડી ઓરિજિનલ છે, સેલ્ફ સ્ટાર્ટ છે, i3S, battery બધું નવું છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. જોઈ લો, મીટર બીટર બધું ઓકે, ચાલુ, ગાડી પ્રોપર. Hero Splendor Pro 2011 model, self start, condition એકદમ સારી, સેલ બેલ બધું ચાલુ, એન્જિન પાવરફુલ. તમે વિડીયોમાં જોઈ શકો છો એવી કન્ડિશનમાં ગાડી છે. 11નું મોડલ છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. વિડીયોમાં તમને બાઇક બતાવી દીધું છે. આ બાઇકે તમને તીર્થગામ જોવા મળશે. આ રહ્યું 18 મોડલ છે, 2019 મોડલ છે. એ તમે વિડીયોમાં જોઈ રહ્યા એવી કન્ડિશનમાં બધી ગાડીઓ છે. Engine line powerful, self start ચાલુ, 11 મોડલ, ફક્ત 25,500માં.